ખજુરિયા ઊભો થા તું. ઓલા કાશીની બૂમ બહુ હોય, કાશીના કાગડાની બૂમ બહુ હોય ને.
હોય જ ને, ઢોલ વગાડવા મીર્યા બૂમ જ હોય ને, ડીજે વગાડવામાં પેલો નંબર આવે એમનો.
એની દાદાગીરી વધી ગઈ છે ગામમાં, આપણું દાદાગીરી ઓછી થઈ ગઈ છે.
તમે દાદાગીરી કરો ને, તમે જો પૈસા લો ને દાદાગીરીના.
એને પકડે ઓલા લીમડા ભાત.
હું જો આખી રાતના મારા ઉજાગરા હે ખજુરિયા, એટલે તું મને હેરાન ના કરીશ. પથ્થર રમીને આવ્યો, હારાઈને આવ્યો હું, મારો મગજ ગરમ આકરો હોય.
એને લીમડા ભાત તું જા ઊભો થા, જા ઊભો થા, એને લીમડા ભાત જા.
જાઉં હું પણ ધક્કા હું મારા હે, ચંપલ લઉં હું પગે નહીં પડતો.
આશીર્વાદ સદા સુખી રહે.
પાકી નાખી. આ કાશી જગા કામ કરતો હશે, એને બાંધવાનો હોય, બાંધવાનું હે રાઠવે ઘરે ભૂલીને આવ્યો. કઈ વાંધો નહીં. ઓ ભાઈ, ઓ ભાઈ, મન ઓળખે, મન ઓળખે અને કાશીને ઓળખે તું?
કાશી ને?
હે, ઓલો કાશી નહીં, ઓલો કાશી.
કાશી તો બે દાડા થયા, હજુ ગામડે થી આવ્યા. શું થયું સરકાર?
શું થયું હે? શું થયું? કાશીને ઓળખે ને તું?
મારા ભાઈ હે સરકાર. શું થયું સરકાર?
મારા ભાઈ સામું બોલ્યો હે, ઓળખતો નહીં અમને રે? હે, ઓળખતો નહીં?
ઓળખી ઓળખી, પણ બે દાડા થયા ગામડે થી આવ્યા. શું થયું સરકાર એ તો કહો.
મારા ભાઈ સામું પડ્યો હે અને મારા ભાઈને ધમકી આલીને ગયો હે.
પણ શું? અલા કાશી, એ કાશી, અલા શું તું નામ લઈને આવ્યો? તું બે દાડા થયા ને બે દાડામાં તારો દેખાડો દઈ દીધો.
ઓય, મારા ભાઈને મારતો નહીં, નકે બે કાન વચ્ચે તારું માથું કરી નાખીશ.
બે કાન વચ્ચે માથું દેખાય તો તાર ભાઈ આવજો ને કે ગાંડો શું?
તો બધાને બે કાન વચ્ચે તો માથું હોય જ ને.
તો એ કે બે કાન વચ્ચે કરી નાખીશ. એને સમજે દે ને કે માથા વચ્ચે બે કાન નાખીને ઘાટ નાખીશું.
કાશી
રાડું પાડશે ખરી.
કાશી હોય કે વાસી હોય, ગુગો ગાંડો હે. ઓય, મારા ભાઈને મારતો નહીં કે એક મારો માથું ફોડી નાખીશ. આય
અલા કાશી, મને દવાખાના ભેગો કર. એ કાશી,
કાશી, કાશી, મારા ભાઈ હમ પડ્યો ને. હવે તને લઈ જઈશું, બાંધી દઈશ વખડે. મતલબ
અલા કાશીને લઈ ગયા, મને દવાખાને કોણ લઈ જશે? મારું ફોડું ફોડીને જતો રહ્યો ઓલો.
હટ હટ. મારા ભાઈને હવે કેવું પડશે કે કાશીને હું લઈને આવ્યો હું, એની કાશી ઉતારી નાખ. આખી રાતના ઉજાગરા હતા અને કાશી તે મને હેરાન કર્યો ને. હજુ હજુરિયાને ખબર નહીં, ખજુરિયાને લઈને આવું. બીડી બીડી પીવી, હું તો પી લઉં. આમ એવું હોય ખતરનાક, પણ અવાજ એવો હોય ને કોઈ ના કહેવાય.
ચા પીવી હે?
ના ના, તમે જે તમે જે કામ આપ્યું હતું ને, મને તો આનો અવાજ વાપરીને જ હસવું આવે.
તું આયો લાલે કાશીને લઈને આવ્યો તું?
હા હા, લઈને આવ્યો અને બાંધ્યો હે ધાબળે. હું જઈને આવું.
હા, તારે તારે હે ઓલા કાશીને આપણે ધામડે બાજુ આવીને હવે એને છે એકલો મારીશ એકલો.
સ્ટાર્ટ.
મારા ભાઈને લંગને બોલાવ્યો. ઓલો તો ફાટવા જતો રહ્યો ને ખરા ટાઈમે ફાટવાનું આવે એને. ચેક બાજુ થાય તણે આવું કરીને માન માન લઈને આવ્યો ઓલા કાચડાને. હાથ કાચડાના બેડાના ફાડ નાખું ને તો મારું નામે ખજૂરિયો નહીં. એ લંગડા, લા લંગડો ચાચ્યો. હાલ ઓલાને પાડવાનો હે આપણે.
કોને પડવાનો હે?
કાશીને.
એવું હે?
ઓએ
દઈ રહ્યો, ધ્યાન રાખજે પાછો.
પણ તને અંગત લીધો એટલે કઈ વાંધો નહીં.
આ પગ ક્યાં હાજો હે મારો?
એક બાજુ તો બીજે ભાગ છે.
પણ હેડવાનું કઈ રીતના? એક તો તૂટી ગયેલો જ છે.
ઓલો મારો હજુ હજુરિયો જતો એ મારો ઓછો વાગી જાય. એને પણ ફાટવાનું ચા તરાવવાનું હતું. પછી ગયો તો ઘડીક પછી શું વાત પર જતો એમાં તું મને ઓળખે? હું ખજૂરિયો હું.
તારા ભાઈને તો મેં લોન લવન કરી નાખ્યો હે, હવે તારો વારો.
એટલે તું શું મને મારવાનો હતો? તારા જેવા કંઈક ને મેં ધોબી પછાડ કર્યા છે.
કાચી નિમિત્ત મારે જશે, તું ઓળખતો નહીં. અમે હાથ ભાઈ હી ખજૂરિયો હજુરિયો ને લગડો હાથ ભાઈ હી, તું હજુ અમારી તાકાતને નહીં ઓળખતો.
ખજુરિયા, તું ભલે મળદ હોય પણ તારો અવાજ બૈરી જેવો આવે છે. તારી સાથે લડવામાં શું
જે મને બહાર જેવો કીધો પકા લંગા. હા, તું મને તું મને ઓળખતો? હા,
ખજુરિયા, આ આ મજદૂરનો હાથ છે. લોટ પીગળી પીગળીને લોટ પીગળી પીગળીને એનો આકાર બદલી નાખે છે. હોટલમાં કામ કરી કરીને આ તાકાત હાસિલ કરી છે. ખજુરિયા, તારા જેવા કંઈક ને બે ધોબી પછાડ માર્યા છે.
તું હજુ આ ખજૂરિયાને ઓળખતો નહીં. તે હોટલમાં ભલા રાત દિવસ કરાયું, બરાબર? એને મારે કોઈ સવાલ નહીં. આ ખજૂરિયાની તાકાતને તું નહીં ઓળખતો. મારા ચાર ભાઈ તો જે હે ગિરનાર, પણ તારે ભાઈ હજુ આ હાજર હે, ફાડી નાખશે તને.
અરે તું મળદ હોય તો મને છોડીને જો, પછી બતાવો કે મારી મર્દાનગી કેટલી છે.
લગડા છોડ. આ પોચ છે બાર મહિના મારો.
ખજુરિયા,
હા ખજૂરિયા, આને ઉપાડી લઈ લો. હાલ. ઉતર ઉતર. શું ખાય હે આટલો બધો વજન હે તારો? ચાકો પડી ગયો મને.
ખજુરિયા, અરે હું આખા ગુજરાતનું દૂધ પીવું છું, એટલે આ ગાય માતાના દૂધની તાકાત છે મારા અંદર.
કે તારી મારું દૂધ નહીં પીધું?
મારી માં ગાય માતા હોય કે માણ મારી માં જન્મ દેનારી હોય, માં માં હોય છે. ખજુરિયા,
તું મને ઓળખતો નહીં. અત્યારે તો તું તને જવા દઉં, મને હબકો પડ્યો એટલે.
ખજુરિયા, ખજુરિયા, હવે તને નહીં છોડો.
આ
હવે મારી સામે પડ્યો છે તો તને જીવથી મારી નાખીશ ખજુરિયા.
લગડા, એ લગડા, આ પોતે પોતે બાર મહિના કરીશું. આ લગડો પોતે પોતે બાવડા મને મારી નાખશે ત્યાં સુધી.
લઉં છું
લકાસ આય ઊભો કર. કાચી મને મારી મારી જતો રહ્યો, ઊભો કર.
તું કાચીને મારી ના એક ઊભો થા.
લા ઉલા કાશી મારી જતો રહ્યો. અત્યાર સુધી હું કરતો તો?
લે ઓ પગ કામ નહીં કરતો તું.
લા લગડા તું,
અલા મારો પગ ભાગી નાખ્યો તું. એક તો ભાગેલો હે, બીજો ભગાઈશ તું. ઊભો કર.
લા લગડા, આ રીતે ખબર તો પડી ગઈ ઉલા આપણે મારી જતો. તરત તરત તરત.
હે, તારા ભેગો છે. ઓલો મને મારી જતો રહ્યો.
પણ તું પહોંચી દેખ તો હું કરવા એનું નામ લે.
ઓલો મારો હજુરિયો હોમાં હોરો પડ્યો હે.
લખન નો ખોટો હે, લખન નો ખોટો. તું મને ઉભો કર.
ઓલો મારો ઓલો મારો હજુરિયો હે ને હોમાં હોરો પડ્યો હે. એકલો લઈને આવ્યો કાશીને.
એવું હે?
તો
તો તું મને ઉભો તો કર, આમાં પગ કામ નહીં કરતો.
હાલ
ઉભો કર, ઉભો કર.
બધા
એ પગ ભાગી ગયો હે, એક આર્યો એ નહીં કામ કરતો.
કઈ વાત હું શું કહું ખબર હે?
હા.
હવે આ વાત કોઈને કરતો નહીં કે કાશી આપણે મારી લ્યો હે.
હા, હું ગામમાં જઈને કહી દઈશ કે મારા ભાઈ મારો કાશી.
લા ગામમાં આપણી ઇજ્જત ના રે, ઇજ્જત.
હા, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
હાલ.
તમારે પકડી લઈ જતા નહીં દેખાતું મારે.